નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. અમદાવાદમાં મેઘરાજાની પધરામણી, મુંબઈ ગુજરાતમાં ચોમાસું સક્રિય. મોદી ચૂંટણી સમિતિના વડા, ગુજરાતમાં ઉત્સાહનો માહોલ, એરપોર્ટ પર ભવ્ય સ્વાગત. સૂની શાળાઓ આજથી ફરી ગુંજી ઉઠી, નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. જાણીતા લેખક હરેશ ભટ્ટના પુસ્તક સંવેદનાની વાત સૌની નું વિમોચન. કલ્યાણ પુષ્ટી હવેલી ખાતે આમ્રોત્સવની ઉજવણી. મોદીએ અડવાણી અને ભાજપને બાનમાં લઈ સત્તા મેળવી છે, કોંગ્રેસનો આક્ષેપ. કેરાલાના દરિયા કિનારા તરફથી દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારાના વિસ્તારોમાં સર્જાયેલા અપર એર સર્ક્યુલેશનને પગલે આગામી 36 કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો કે આજે સવારથી જ અમદાવાદ સહિત ગુજરાતભરમાં વાદળછાયા વાતાવરણ સર્જાયું હતું, જેના પગલે મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. વરસાદને કારણે ઓફિસે નીકળતા લોકોને પરેશાન થવું પડ્યું હતું, પરંતુ સિઝનના પહેલા વરસાદ હોવાથી લોકો આનંદ વિભોર થઈ ગયા હતા. વરસાદને કારણે શહેરીજનોમાં ગરમીથી રાહત અનુભવી રહ્યા હતા. સાથે સાથે રાજ્યના જુનાગઢ, સુરત, નવસારી જિલ્લાઓમાં પણ ધીમી ધારે મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. આમ મેઘરાજાની પધરામણી થતા ખેડૂતોમાં પણ આનંદનો માહોલ છવાઈ ગયો છે. સાથે સાથે મુંબઈમાં આજે સવારે વરસાદ ખાબક્યો હતો. મુંબઈમાં વરસાદને પગલે ટ્રેનોની ઝડપ ઘટી ગઈ હતી. રેલવે ટ્રેક પર પાણી ફરી વળ્યા છે. મુંબઈમાં હાઈ ટાઈડની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ આખરે 2014ના લોકસભા જંગનો ચહેરો તૈયાર કરી દીધો છે. નરેન્દ્ર મોદી ભાજપના સ્થાયી નેતાના રૂપમાં ઉભરી આવ્યા છે. ગોવામાં 2.5 દિવસના મંથન બાદ મોદીને ચૂંટણી અભિયાન સમિતિનું સુકાન સોંપવામાં આવ્યું છે. નવી જવાબદારી બાદ મોદીએ સાંજે ભાષણ આપ્યું, જેમાં મનમોહનસિંહ અને સોનિયા ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા.
ગુજરાતની જનતાએ વિકાસમાં વિશ્વાસ ન મૂક્યો હોત, ગુજરાતની જનતાએ વિકાસની વાહવાહી ન કરી હોત તો ગુજરાતમાં ત્રણ ત્રણ વખત ભારતીય જનતા પાર્ટીની એક ધારી સરકાર ન બની હોત. સતત સમર્થન અને દેશ અને દુનિયામાં વિકાસના મુદ્દે ગુજરાતની આગવી ઓળખ ઊભી થઈ. આ લગાતાર વિજય પ્રાપ્ત કરવાને કારણે સ્વાભાવિક છે કે અખિલ ભારતીય રીતે ભારતીય જનતા પાર્ટીના આપણા સૌ આગેવાનોને એમ લાગ્યું કે જે ગુજરાત વારંવાર આ વિજય પ્રાપ્ત કર્યો છે તો એનો લાભ સમગ્ર દેશને પણ મળવો જોઈએ અને હેતુથી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની વરિષ્ઠ નેતાગીરીએ મારા જેવા એક રાજ્યના નાના કાર્યકર્તા ઉપર અપાર વિશ્વાસ મૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય નેતાગીરીનો ખૂબ ખૂબ આભારી છું. મારા ઉપર જે પ્રેમ વર્ષા થઈ છે એના મૂળમાં ગુજરાતે વિકાસની જે શક્તિ બતાવી છે, ગુજરાતે ભારતીય જનતા પાર્ટીને જે સતત પ્રેમ બતાવ્યો છે એ ગુજરાતની પ્રજાને યશ જાય છે. હું આ પળે ગુજરાતની જનતા જનાર્દનના ચરણોમાં શીશ ઝુકાવું છું અને હું એમને વિશ્વાસ આપું છું કે ગુજરાતની વિકાસ યાત્રાને ઉની આંચ નહીં આવે અને આપનો પ્રેમ અને આપનો વિશ્વાસ જે લાભ ગુજરાતને મળ્યો છે એવો જ લાભ સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીને મળશે એવો મને પૂરો વિશ્વાસ છે.
મુખ્યમંત્રીના ચૂંટણી પ્રચાર સમિતિના વડા બનાવવાની જાહેરાત થતા જ ગુજરાતના કાર્યકરો ગેલમાં આવી ગયા હતા. અમદાવાદમાં ભાજપના ખાનપુર કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી ઉજવણી કરવામાં આવી. તો અમદાવાદ એરપોર્ટ પર પણ મુખ્યમંત્રી પરત ફર્યા ત્યારે કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું હતું તેમનું. ગુજરાતની શાળાઓ આજથી ફરી વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠી છે. આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સવારે વિદ્યાર્થીઓ નવા યુનિફોર્મ, નવા પુસ્તકો સાથે શાળાઓ જતા જોવા મળ્યા તો નાના ભૂલકાઓ શાળાના દરવાજે પહોંચતા જ રડતા રડતા જોવા મળ્યા હતા. નવા સત્રની શરૂઆત પહેલા જ વાલીઓ અને વિદ્યાર્થીઓ બજારમાં છેલ્લી ઘડીની ખરીદી માટે ઉમટી પડ્યા હતા. છેલ્લા દોઢેક મહિનાથી વિદ્યાર્થીઓ વગર સૂની પડેલી શાળાઓમાં આજે ફરી ગુંજી ઉઠી હતી. નવા ક્લાસરૂમ, નવા અભ્યાસ અને ફરી સારા પરિણામની આશા સાથે વિદ્યાર્થીઓ આજથી શૈક્ષણિક કાર્યોમાં પરોવાઈ ગયા હતા.
અમદાવાદમાં આવેલા ગુજરાત સાહિત્ય પરિષદ ખાતે કટાર લેખક હરેશ ભટ્ટના પ્રથમ વાર્તા સંગ્રહ સંવેદનાની વાત સૌની પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. પુસ્તકનું વિમોચન સાહિત્યકાર, કવિ, લેખક ડોક્ટર ચીનુ મોદીના હસ્તે કરવામાં આવ્યું. પુસ્તકમાં સંવેદના માનવીના ભાવનાનું અભિન્ન અંગ છે. જ્યાં જીવે છે ત્યાં ત્યાં હૃદય છે અને દરેક જીવનમાં હૃદયના દરેક ધબકાર સાથે લાગણીને નિરૂપી લેવામાં આવી છે.
વર્ષોથી આમ તો લેખન કાર્યમાં વ્યસ્ત છું અને નાનપણથી માત્ર અને માત્ર શબ્દો સાથે રમતો આવ્યો છું અને લોકોની લાગણીઓને હંમેશા હું શબ્દોમાં વ્યક્ત કરું છું. કોઈ પણ નાના પ્રસંગો દરેકના પણ હોય, એ હંમેશા લોકોની સંવેદના, વેદના એક વાર્તા બનાવીને વ્યક્ત કરું છું. એ જ વસ્તુને મારા જામનગરના સુપ્રસિદ્ધ દૈનિક નોબતની પૂરતી સંગતમાં હું સંવેદના કોલમે 10 વર્ષથી લખું છું અને અમારી તંત્રી, અમારા વાચકો, એ બધાની ઈચ્છા હતી કે એક પુસ્તક પ્રગટ થાય, એટલે સારામાં સારી વાર્તાઓનું કમ્પાઇલેશન કરી અને આજે સંવેદના પુસ્તક પ્રગટ થઈ રહ્યું છે મારા ગુરુવર્ય ડૉક્ટર ચીનુ મોદી સાહેબના વરદ હસ્તે. મને આનંદ છે કે આટલા વર્ષે એક સુંદર પુસ્તક લોકો સમક્ષ મુકાશે. આ અર્પણ કર્યું છે મેં માત્ર અને માત્ર મારા વાચકોને, કે જેમણે મને એટલું બધું પ્રોત્સાહન આપ્યું છે, પોતાના પ્રસંગો જણાવ્યા છે, એટલે આ પુસ્તક વાચકોને સમર્પિત.
દુઃખ, સુખ, આઘાત, પ્રત્યાઘાત, ગમો, અણગમો, પ્રેમ, અધિકાર, તિરસ્કાર દરેકના જીવનમાં હોય છે અને આ તમામ પાસાઓને પુસ્તકમાં વણી લેવામાં આવ્યા છે. અમદાવાદમાં આવેલા વસ્ત્રાપુર કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે દિવ્ય આમરસ મહોત્સવ યોજાયો. શ્રી ગોવર્ધન પ્રભુ અને કલ્યાણ રાય પ્રભુને 1.25 લાખ કેરીનો મનોરથ ધરાવવામાં આવ્યો, જેમાં આખી હવેલીને કેરી અને કેરીના પાનથી સુંદર રીતે શણગારવામાં આવી હતી. આ દિવ્ય આમરસ મહોત્સવના દર્શન કરવા ભક્તોની લાંબી લાઈનો મંદિરની બહાર સુધી જોવા મળી હતી. સાંજે 6 વાગે પ્રભુના દર્શન ખુલતા જ ભક્તોનું વિશાળ ટોળું મંદિરની અંદર ધસી આવ્યું હતું. કલ્યાણ પ્રભુને કેરીમાંથી બનાવેલી પૂરણપોળી, આમરસ પણ ધરાવવામાં આવ્યા હતા.
ખૂબ મંગલમય વધાઈ કર્ણાવતી અમદાવાદના સૌ ધાર્મિક શ્રદ્ધાળુ વૈષ્ણવજનોને, આપતજનોને કે આજે વસ્ત્રાપુર શ્રી કલ્યાણ પુષ્ટિ હવેલીમાં ફરી એકવાર એક મહામહોત્સવનું આ દિવ્ય દર્શન થવા જઈ રહ્યું છે. આજે આપણે સૌ આમ્રોત્સવના દિવ્ય મનોરથમાં દર્શન માટે સહભાગી થઈશું, જ્યાં પ્રભુને 1.25 લાખ કેરીને ભોગ ધરાવીને અને પછી એ બધી જ પ્રસાદ સ્વરૂપે એ કેરીનું અને એ આમ કેરી અમરસ દ્વારા બનેલી વિવિધ અનેક પ્રકારની દૂધઘર અંસખડીની સામગ્રીનું વિતરણ જરૂરતમંદ અને વૈષ્ણવ સમાજને કરવામાં આવશે મહાપ્રસાદ સ્વરૂપે. પ્રભુ પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવ સંપ્રદાયમાં મંદિરમાં નહીં પણ હવેલીમાં બિરાજે છે. એનો મતલબ છે કે પ્રભુ અહીંયા નંદ યશોદાના ઘરે બિરાજે છે, કારણ કે બાળ ભાવથી આપણે સેવા કરીએ છીએ. તો વર્ષ દરમિયાન થતી આ બાલભાવની સેવામાં અલગ અલગ ઋતુઓ, અલગ અલગ પ્રસંગો, ઉત્સવ મહોત્સવોમાં, વાર તહેવારોમાં એ નંદનંદન આનંદ કંદ પ્રભુ ભગવાન નંદનંદન શ્રી કૃષ્ણને વિવિધ પ્રકારે હોળીમાં હોળી પ્રમાણે, શ્રાવણમાં હેંડોરા પ્રમાણે, ઉષ્ણકાલમાં ઉષ્ણકાલ અને શીતકાલમાં શીતકાલ પ્રમાણે, એમ ઉષ્ણકાલમાં નાવ, જલવિહાર, પુષ્પવિતાન, ફૂલના શૃંગાર, આ બધા જ મહોત્સવો થતા હોય એમાં આ વિશેષ એક નૂતન મનોરથ આમ્રોત્સવનું પણ અહીંયા સમાયોજિત કરવામાં આવ્યું છે. તો કલ્યાણ પુષ્ટિના મહામહોત્સવના આમ્ર મહોત્સવના આ દિવ્ય પ્રસંગમાં જેના મનોરથી પદે શ્રી મુકુંદભાઈ કારિયા અને પ્રદીપભાઈ ઓવરસીઝના આ સર્વ પરિવારજનો છે અને સૌ ટ્રસ્ટી મંડળો, કાર્યકર્તાઓ, પુષ્ટિ પરિવાર, બાલ સંસ્કાર, આ બધા જ પરિવાર સાથે મળીને જ્યારે ખૂબ ઉત્સાહથી પ્રભુને આ ઉત્સવ અર્પણ કરી રહ્યા છે, ત્યારે આપ સૌને મારી અનંત અનંત મંગલકામના, શુભકામનાઓ અને પ્રભુ સર્વનું કલ્યાણ કરે એવી મારી ઈશ્વર ચરણે પ્રાર્થના કરી રહ્યો છું.
આમરસ મહોત્સવ માટે ખાસ પકવાન પણ તૈયાર કરવામાં આવે છે. આ પ્રસંગે પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોવર્ધન રાય 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજે જણાવ્યું કે આ મહોત્સવ 2 થી 3 વર્ષ અગાઉથી ઉજવવામાં આવે છે. ભક્તોને ભયથી નહીં પણ ભાવથી બોલાવવા જોઈએ, કારણ કે ભગવાન ભાવના ભૂખ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતા શંકરસિંહ વાઘેલા અને અર્જુન મોઢવાડિયાએ મોદીને ચૂંટણી પ્રચાર સમિતિની કમાન સોંપવામાં આવી તે ભાજપનો આંતરિક મામલો છે. અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે મધ્યયુગમાં જેમ બાપ બેટાને મારીને રાજગાદી પર બેસતા હતા, તેમ મોદીએ પણ પોતાના ગુરુ અડવાણીની છાતી પર બેસી પદ હાંસલ કર્યું છે.
कैंपेन कमेटी के अध्यक्ष भारतीय जनता पार्टी में हर पार्लियामेंट्री चुनाव पे बनाए जाते हैं। पहले जेटली जी थे, इस दफा मोदी जी को बनाया, ये उसका अंदरूनी मामला है। लेकिन जिस तरीके से मध्ययुगीन विचारधारा के आधार पर, जिस मध्य युग में बाप बेटे को मारकर राजगादी प्राप्त करता था, भाई भाई को मारकर राजगादी प्राप्त करता था, ऐसी ही तरह मोदी जी ने यही मध्ययुगीन विचारधारा का गुजरात में उसने इम्प्लीमेंट किया और आडवाणी जी के आशीर्वाद से ही गुजरात में जो भारतीय जनता पार्टी के स्थापक और दिग्गज नेता थे, ऐसे केशुभाई पटेल, काशीराम राणा, डॉक्टर AK Patel और सुरेश मेहता, संजय जोशी, हरेन पंड्या, ऐसे दिग्गजों की सफाई करके और पार्टी से उसके बाहर करके वो उन्होंने यहाँ अपना जो जुम्मा था वो प्रस्थापित कर दिया। और अभी यही विचारधारा को लेकर और यही प्रोसीजर को एडप्ट करते हुए अपने ही राजनीतिक गुरु आडवाणी जी की छाती पर चढ़ बैठकर वो एक काल्पनिक कुर्सी के प्राप्त करने के लिए उन्होंने अपने ही गुरु को अपमानित किया, बड़े नेताओं को अपमानित किया और यह एक छोटा सा पद अपनी ही पार्टी में उन्होंने प्राप्त किया है।
और बड़ी खुशी के लिए वो आज भी जूझते हैं। मैं ये ऐसे सपने वो जिंदगी भर देखते रहे मोदी जी, उसके लिए शुभकामनाएं देता हूं उनको।
જો ભારતીય જનતા પાર્ટીની અંદરની જે કંઈ વસ્તુઓ હોય, બીજી પાર્ટીએ રિએક્ટ કરવાની જરૂર ન હોય. દરેક પાર્ટીની પોતાની પદ્ધતિ હોય છે અને એ પદ્ધતિ પ્રમાણે એમને કોઈ પણ કાર્યકર્તાને જવાબદારી આપી શકે. એના ભાગરૂપે એમને આ જવાબદારી આપી હોય તો ભૂતકાળમાં પણ પ્રમોદ મહાજન કે અરુણ જેટલી કે બીજા ઘણા બધા આગેવાનો આ જવાબદારી સંભાળેલી છે. આ કોઈ નવું નથી. નવું હોય તો એમાં કંઈ કહી શકાય, પણ હું માનું ત્યાં સુધી જે પાર્ટીની પદ્ધતિ છે એમાં વાજપેયી વખતે પણ 2 કરોડમાં વાજપેયીની ધોતી વેચીને આવા બધા સૂત્રોચ્ચારને વાજપેયીની ગાડી ઉપર લોકો ચડી ગયેલા અને અડવાણીજીના ઘર આગળ દિલ્હીમાં જે દેખાવો થયા એ બી આપણે કન્ડેમ કરીએ છીએ. પાર્ટીમાં ડિફરન્સીસ હોઈ શકે, પરંતુ એવા મતભેદો ન હોય કે કોઈ વ્યક્તિ ઉપર એને ઉછાળવામાં આવે ને એના ઉપર એવો હુમલો કરવામાં આવે કે માણસ પોતાનું મોં ન બતાવી શકે. અને અડવાણી જેવા સિનિયર માણસને હું માનું ત્યાં સુધી હાથના કર્યા હૈયે વાગ્યા છે એમને. એમનું બધું ક્રિએશન છે જે એમને દેખાતું નહોતું, હવે કદાચ એમને દેખાય. કેશુભાઈનો દાખલો એ પોતે લઈ શકે, ચિમન શુક્લ હોય કે ભૂતકાળમાં ઘણા બધા ભાજપના આગેવાનો, એમની જે હાલત થઈ એ અડવાણીજીને આભારી છે. અને હવે અડવાણીજીની પણ એ હાલત થાય તો કદાચ હોઈ શકે એમને પોતે હી ડિઝર્વ it. એ બીજું કંઈ કહેવાની એમાં જરૂર નથી લાગતી મને.
જ્યારે મોદીએ ભાજપના દિગ્ગજ નેતાઓ કાશીરામ રાણા, હરેન પંડ્યા, કેશુભાઈ પટેલ, સંજય જોશી સહિતના નેતાઓને પાર્ટી બહાર કરી વડાપ્રધાન પદનું સ્વપ્ન જોયું છે. એક પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું કે આથી કોંગ્રેસને કોઈ ફરક પડવાનો નથી. કોંગ્રેસનું શાસન 17 રાજ્યોમાં છે. ગત ચૂંટણીમાં ભાજપે પીછેહટ કરી છે અને જનાધાર ઓછો થયો છે. આ અંગે શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે મોદીએ અડવાણીને બાનમાં લઈ સત્તા હાંસલ કરી છે. દરેક પાર્ટીને પોતાની એક પદ્ધતિ હોય છે, એમાં કંઈ નવું નથી. વાજપેયી વખતે પણ આવા દેખાવો સૂત્રોચ્ચારો થયા હતા, પણ એવા હુમલાઓ દેખાવો ન કરવા જોઈએ. અગાઉ મોદીએ ભાજપના કેટલાક નેતાઓને હલાલ કર્યા છે, તેવી જ હાલત અડવાણીની થાય તો તેમાં કંઈ નવાઈ નહીં. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.